નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ હેમા માલિનીને લઈને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ફેન્સના ટચથી ડ્રીમ ગર્લ્સ અનકમ્ફર્ટેબલ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો બોલિવૂડ સેલિબ્રિટીઝ તેમના ફેન્સની હરકતોને કંટાળી જાય છે. ફેન્સ ક્યારેક તેમના મનપસંદ કલાકારોને જોતાની સાથે જ ફોટા માટે તેમની પાસે દોડી જાય છે, તો અથવા ક્યારેક તેમના ખભા પર હાથ રાખીને ફોટા માટે પોઝ આપતા જોવા મળે છે. વધુ વાત કરવામાં આવે તો આ કારણે સ્ટાર ઘણીવાર અનકમ્ફર્ટેબલ થઈ જાય છે અને આવું જ કંઈક ડ્રીમ ગર્લ્સ હેમા માલિની સાથે પણ થયું. જો કે મિત્રો, જેમાં હેમા માલિનીનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જેમાં હેમા ખૂબ જ અનકમ્ફર્ટેબલ જોવા મળી રહી છે. જ્યાં મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.